નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. મહેસાણાના વિસનગરમાં સગીરા સાથે સામૂહિક દુષ્કર્મની સનસનાટીભરી ઘટના, છ શખ્સ વિરુદ્ધ ફરિયાદ.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં એક સગીરા સાથે સામૂહિક દુષ્કર્મની ચકચારી ઘટના સામે આવી છે, જેમાં કુલ છ શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. ચાર ઓક્ટોબરના રોજ બનેલી આ ઘટનામાં બે દિવસ સુધી સગીરા ગુમ હતી અને તેની સાથે વારંવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. સગીરા ઘરે પરત આવતા પૂછપરછમાં સમગ્ર મામલો સામે આવ્યો હતો. સગીરાના અપહરણ બાદ વારંવાર દુષ્કર્મ. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આ ઘટના ચાર ઓક્ટોબરના રોજ બની હતી. રાત્રિના સમયે ચાલવા નીકળેલી એક કિશોરીનું પવન ઠાકોર અને વિજય ઠાકોર નામના શખ્સોએ અપહરણ કર્યું હતું. કિશોરીને એક અવાવરી જગ્યાએ લઈ ગયા હતા અને ત્યાં તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ નરાધમો કિશોરીને શહેરના ત્રણ ટાવર પાસે છોડીને જતા રહ્યા હતા, જેના પગલે કિશોરી ઘરે જતી રહી હતી. જોકે થોડા સમય બાદ આરોપી પવન ઠાકોર ફરી તેના મિત્ર સોમ ઠાકોરને લઈને આવ્યો હતો અને કિશોરીને ફરી એક ઓફિસમાં લઈ ગયો હતો. ત્યાં બંને મિત્રોએ ફરીથી દુષ્કર્મ આચર્યું હતું અને કિશોરીને આદર્શ શાળા પાસે ઉતારી દીધી હતી. બે દિવસ ગોંધી રાખીને દુષ્કર્મ. કિશોરી પોતાના ઘરે જાય તે પહેલાં જ પ્રકાશ મોદી નામનો એક અન્ય શખ્સ તેને પોતાના ઘરે લઈ ગયો હતો અને સગીરાને બે દિવસ સુધી ગોંધી રાખી સતત દુષ્કર્મ આચર્યું હતું. આ બે દિવસ દરમિયાન સગીરા ગુમ હોવાથી તેના પરિવારજનો અને પોલીસ તેની શોધખોળ કરી રહ્યા હતા. સગીરા મળી આવતા પરિવાર અને પોલીસે તેની પૂછપરછ કરી ત્યારે સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો હતો, જેના પગલે ચકચાર મચી ગઈ છે. છ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. વિસનગર પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી હાથ ધરી છે. કિશોરીની ફરિયાદના આધારે પવન ઠાકોર, વિજય ઠાકોર, રાજ ઠાકોર, સોહમ ઠાકોર, પ્રકાશ મોદી અને એક અજાણ્યા શખ્સ વિરુદ્ધ પોક્સો હેઠળ દુષ્કર્મ અને અપહરણની કલમો હેઠળ ગુનો નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસે તમામ આરોપીઓને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવીને ચક્રો ગતિમાન કર્યા છે.